મોટા કપાયામાં મુંબઈવાસી જૈન વેપારીની વારસાગત મિલકતના રોડ ટચ વંડા પર પેશકદમી કરનારો શખ્સ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ. મુંદ્રા તાલુકાના મોટા કપાયા ગામમાં પ્રાગપર રોડ પર જૈન ગોગરી પરિવારની જુદી જુદી ત્રણ મિલકતો પર આરોપી ખમુ હાજા કચરા મહેશ્વરીએ ગેરકાયદેસર રીતે કબજો કરી પચાવી પાડતા તેની વિરુદ્ધ ત્રણ લેન્ડ ગ્રેબિંગ તડીની ફરિયાદ નોંધાઈ છે. સરકારી ખાનગી મિલકતની જમીન પચાવી પાડવા અંગેની ગુનાહિત પ્રવૃત્તિઓ અને સાથે સંકળાયેલી બાબતો પર પ્રતિબંધ મૂકવા ગુજરાત સરકારે અને ગુજરાત રાજ્યમાં જમીન પચાવી પાડવા પર અધિનિયમ અમલ કરવામાં લાવેલ છે, જેની તપાસ જિલ્લા કક્ષાની પ્રાંત અધિકારીની ઓફિસ હેઠળ કરવામાં આવે છે. કાયદાના આ પ્રોવિઝનને લીધે મુંબઈ અને દેશ વિદેશમાં રહેતા જે લોકોની સ્થાવર મિલકત કચ્છ અને ગુજરાતમાં રહેલી છે તે લોકો માટે લેન્ડ માફિયાઓ અને ગેરકાયદેસર રીતે જમીન અને મિલકત પચાવનાર વિરુદ્ધમાં ખૂબ જ આશીર્વાદરૂપ બન્યો છે.
હું સંજય નવીનચંદ્ર ગોગરી, મુંબઈ રહેવાસી છું. મૂળ વતન ગામ કપાયા, કચ્છ. અમારા વડીલ નવીનભાઈ હંસરાજ ગોગરી, અમારા કાકાઈભાઈ દીપકભાઈ વલ્લભજી ગોગરી અને આ વિજયભાઈ હરકચંદ ગોગરી. અમે બધા જન્મથી મુંબઈ રહીએ છીએ, વડીલો સાથે રહીએ છીએ અને અમારા બાપ દાદાઓની, પુરખોની જાયદાદો, સ્થાવર મિલકતો આવા ગામ કપાયા કચ્છમાં છે આવેલી છે. છેલ્લા થોડા વર્ષોથી અમને અમારી મિલકતો બાબતે ઘણી બધી તકલીફો અને ખરા કડવા અનુભવો થયા છે, જેની અમે તમારી સાથે એક્સપિરિયન્સ શેર કરીએ છીએ. બે હજાર ઓગણીસમાં જ્યારે મારા વડીલો હંમેશાની જેમ દર વર્ષે માતાજીની જ્વાર ખાતે અહીંયા કચ્છ આવેલા, ત્યારે એમને જાણ થઈ કે અમારા નંબરવાસના તાળા તૂટી ગયેલા છે અને એમાં કોઈ ખમ્મુ હાજા મહેશ્વરી નામના વ્યક્તિએ જબરદસ્તી કબજો કરી લીધેલ હતો. મારા વડીલે તે વખતે એ જગાના પોલીસને બોલાવી કરીને અમારા જે તાળા તૂટી ગયા હતા એની જાણ કરી અને ફરીથી નવા તાળા લગાવી દીધેલા હતા. છતાં તે પછી અમારા ગયા પછી ફરીથી તાળા તોડી દેવામાં આવેલા હતા અને ખમ્મુ આજા મહેશ્વરીએ પોતાના નવા તાળા લગાવી દીધા હતા, જેની અમે ફરીથી અમારે ફરજ પડી હતી કચ્છ આવવાની. મારા વડીલ અને મારા મધર મમ્મીએ બંનેને આવવું પડ્યું હતું અને તે વખતે ફરીથી જ્યારે પોલીસને બોલાવીને તાળા બદલાવાની વાત ચાલી રહી હતી તે વખતે એણે ઘણી ધમકીઓ આપી, ઘણી જોર જબરદસ્તી કરી અને કોઈ પણ રીતે તાળા બદલી કરવા દેતો નહોતો. ત્યારે પછી ફાઇનલી આઈપીસી કલમ નંબર ચારસો એકાવન, પાંચસો છની બે અને એકસો ચૌદ આ કલમો હેઠળ જે ટ્રેસપાસિંગ અને જાનથી મારી નાખવાની ધમકીઓ હેઠળના કલમો છે, જેની અંદર આ ગુનો દાખલ કરી અને એના પર કાર્યવાહી કરી હતી. એના પછી પણ એ ભાઈની જે બધી કાર્યવાહી કર્યા પછી બી ભાઈ શાંત નહોતા થયા અને બે હજાર બાવીસમાં એમણે ફરીથી તાળા તોડીને આ જ સેમ કૃત્ય કરેલું હતું અને અમારી જગાઓ ફરીથી કબજે કરી લીધી હતી. આ વખતે એમણે ફક્ત અમારી જ, એટલે જે નવીનચંદ્ર હંસરાજ ગોગરીના નામની જે નંબરવાસની જગા હતી કપાયા કચ્છમાં, એ ઉપરાંત અમારા મોટા બાપુજી વલ્લભજી હંસરાજ ગોગરીની જગા અને બીજા નંબરના કાકા હરકચંદ હંસરાજ ગોગરીના એમની જગા, જેમનો અત્યારે હયાત નથી તો એમનો દીકરો વિજય એમની જગાનું રખેવાળ કરે છે, તો એ જગાનો બી કબજા એણે કરી લીધેલા હતા. અમે ઘણી તે વખતે પણ પોલીસ ફરિયાદ કરી હતી, રાઇટિંગમાં પણ ફરિયાદ આપી હતી, પણ કશું બી થયું નહીં. અંતે અમને જ્યારે એડવોકેટ પુપુલ સાંગારને અમે કોન્ટેક્ટ કર્યો હતો, જે બિદડાના છે અને બહુ બાહોશ વકીલ છે, જેમના સલાહ સૂચનથી અમને સમજ પડી કે ગુજરાત સરકારના નવા લેન્ડ ગ્રેબિંગના બે હજાર વીસના જે કાયદા આવ્યા છે એ બહુ જ સટીક છે અને સરળ છે અને બહુ ફાસ્ટ ટ્રેક એક્શન લેવા આવે છે એ બધી કેસમાં. તો પુપુલભાઈના એડવાઇસ હેઠળ અમે લોકોએ લેન્ડ ગ્રેબિંગનો કેસ રજીસ્ટર કર્યો. અમે ત્રણેય ભાઈઓએ મારા વડીલના નામથી, વલ્લભજીભાઈના નામથી અને વિજયના નામથી લેન્ડ ગ્રેબિંગનો કેસ અમે રજીસ્ટર કરાવ્યો અને ફક્ત અને ફક્ત સાતથી આઠ હિયરિંગની અંદર અમારે આ જગ્યાના આ કેસના રિઝલ્ટ આવી ગયા અને કલેક્ટરમાંથી અમને ફેવરેબલ ઓર્ડર આવી ગયા અને એની હેઠળ આજે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ખમ્મુ આજા મહેશ્વરીના વિરુદ્ધ નવી એફઆઈઆર કરવામાં આવી છે લેન્ડ ગ્રેબિંગના મેટર હેઠળ. અને અમને ખૂબ આનંદ થયો કે આજે ગુજરાત સરકારના આ પ્રમાણેના પ્રયોજનના હિસાબે જે આટલી ફાસ્ટ ટ્રેક એક્શન લેવામાં આવી એનાથી અમને જે સંતોષ થયો છે, અમે એમાં ખાસ ગુજરાત સરકારનો, કલેક્ટર ઓફિસનો, મુન્દ્રા પોલીસ સ્ટેશનનો, ડીવાયએસપી ઓફિસનો ખાસ ખાસ આભાર માનીએ, જે રીતે એમણે અમને સાથ સહકાર આપ્યો, સલાહ સૂચન આપી અને અમારું જે પ્રમાણે એ લોકોએ કેસના નિવારણ કરવામાં જે મદદ કરી, ખૂબ જ અભિનંદનને પાત્ર છે. We thank you from deep of our hearts. અને અમે એક જ અપીલ કરીએ છીએ આપણા કચ્છી મહાજન જે લોકો મુંબઈમાં વસે છે કે કચ્છ છોડીને બધે બીજે વસે છે, જેની જબરદસ્તીથી જમીનો પચાવી પાડવામાં આવે છે, કે લેન્ડ ગ્રેબિંગનો કેસ ગુજરાત સરકાર દ્વારા જે નવી કલમો હેઠળ ઘડવામાં આવ્યો છે એનો ભરપૂર ઉપયોગ કરો, સદુપયોગ કરો અને જેની હેઠળ જો અને બીજું તમારી જગ્યાઓ જે પણ કચ્છમાં હોય એના રેગ્યુલર ટેક્સ ભરો, બધા દસ્તાવેજ પૂરા રાખો, તો તમને આ કેસમાં તમારી કોઈની તાકાત નથી કે તમારી જગ્યાઓ લઈ જાય અને તમને હેમખેમ તમારી જગ્યાઓ પાછી મળશે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.